નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કેરળવાસીઓએ વડોદરા ખાતે મુથપ્પન મહોત્સવનું આયોજન કર્યું હતું. શહેર સ્થિત કેરળવાસીઓ દ્વારા શનિવારે શ્રી તિરુવપ્પન મહોત્સવમ એક દિવસીય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તહેવારનું એક અનોખું પાસું એ છે કે ભગવાન વિષ્ણુ અથવા તિરુવપ્પન અને ભગવાન શિવ અથવા વેલ્લાટપ્પમના અવતાર દિવસ દરમિયાન હાજર હતા અને હજારો શ્રી મુથપ્પન ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. શ્રી મુથપ્પન સેવા સમિતિ વડોદરા દ્વારા આયોજિત અને આ વર્ષે અહીં તેની શરૂઆત થઈ ત્યારથી 20મી છે. મનપસંદ દેવતા આશીર્વાદ લેવા માટે શહેરના વિવિધ ભાગોમાંથી ઘણા મુથપ્પન ભક્તો પહોંચ્યા હતા. શ્રી મુથપ્પન એ થિયાકુલડવિયમ કુળ દેવતાઓનું કુટુંબ છે, જે સામાન્ય રીતે કન્નૂર, કાસરગોડ, કેરળ અને કુર્ગમાં પૂજાય છે. મુથપ્પન જાતિ, ધર્મ અને રાષ્ટ્રીયતાના આધારે લોકોમાં ભેદભાવ કરતા નથી. બધાને આ દેવતાના મંદિરમાં પ્રવેશવાની અને પૂજામાં ભાગ લેવાની છૂટ છે. પૂજા અને દર્શન બાદ તમામ ભક્તોને મહાપ્રસાદનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
ये श्री मुत्तप्पन सेवा समिति वडोदरा द्वारा आयोजित किया प्रोग्राम है। श्री मुत्तप्पन विष्णु भगवान का अवतार है। हम लोग लास्ट 20 साल से ये भगवान का पूजा करता है। इधर बड़ौदा का सब लोग, सभी लोग इसमें पार्ट लेते हैं और इसके भगवान दर्शन देते हैं सबको। बाद में ऊट सद्या, महाप्रसाद सबको खिलाया जाता है और इधर खाने पकाने वाला भी नॉर्थ केरला से आते हैं। हम लोग उनको लेके इधर 2 दिन से खाना बना बना के सबको खिलाता है और काफ़ी लोग इसमें भगवान का आशीर्वाद लेने के लिए आता है।
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.